JDUના રાષ્ટ્રીય પ્રવક્તા પદેથી કેસી ત્યાગીએ રાજીનામું આપ્યું છે. તેમના જણાવ્યા પ્રમાણે કેસી ત્યાગીએ અંગત કારણોસર પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા પદેથી રાજીનામું આપ્યું છે. કેસી ત્યાગીની જગ્યાએ હવે રાજીવ રંજનને JDUના નવા રાષ્ટ્રીય પ્રવક્તા નિયુક્ત કરવામાં આવ્યા છે. પાર્ટીના મહાસચિવ આફાક અહમદ ખાને એક પત્ર જાહેર કરીને આ જાણકારી આપી છે કે કેસી ત્યાગીનું નામ JDUના તે નેતાઓમાં સામેલ છે કે જે દરેક સ્ટેન્ડમાં મુખ્યમંત્રી નીતિશ કુમાર સાથે જ રહ્યા હતા. કેસી ત્યાગીએ ક્યારેય નીતિશ કુમારના નિર્ણય પર સવાલ ઉઠાવ્યા નથી, ત્યારે એવા પણ સવાલ ઉઠી રહ્યા છે, કેસી ત્યાગીએ અચાનક કેમ રાજીનામું આપી દીધું? એવી પણ અફવા ઉડી રહી છે કે કેસી ત્યાગી બિહારના મંત્રી અશોક ચૌધરીના ભૂમિહારો પર આપવામાં આવેલા નિવેદનથી નારાજ હતા, જેથી અંતે તેમણે પાર્ટીનું રાષ્ટ્રીય પ્રવક્તા પદ છોડી દીધું. જો કે હજુ સુધી આ માત્ર અફવા જ છે, જેની કોઈ પુષ્ટિ કરી નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.